નમસ્કાર મિત્રો, ટેકાના ભાવની ખરીદી માટે નોંધણી શરૂ થવાની છે, તો કયા કયા પાક માટે અને શું ભાવ મળશે એ જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો ઈચ્છુક ખેડૂતોએ આગામી તારીખ એકથી પંદર સપ્ટેમ્બર સુધી નોંધણી કરાવી શકશે. ખેડૂત મિત્રો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિના મૂલ્યે નોંધણી કરાવી શકશે. તો કયા કયા પાક માટે? મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ જે કરવા માગે છે ખેડૂતો, તેમની નોંધણી કરાવી શકાશે. ચાલુ વર્ષે ભારત સરકાર દ્વારા ખરીફ પાક મગફળી માટે રૂપિયા સાત હજાર બસો ત્રેસઠ પ્રતિ ક્વિન્ટલ, ચૌદસો બાવન પ્રતિ મણ, મગ માટે આઠ હજાર સાતસો સડસઠ પ્રતિ ક્વિન્ટલ, રૂપિયા સત્તરસો ત્રેપન પ્રતિ મણ, અડદ માટે ઇઠ્ઠોતેરસો પ્રતિ ક્વિન્ટલ, પંદરસો સાઠ પ્રતિ મણ તથા સોયાબીન માટે ત્રેપનસો અઠ્યાવીસ પ્રતિ ક્વિન્ટલ, એક હજાર પાંસઠ પ્રતિ મણ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. તો ખેડૂત મિત્રો ઈ ગ્રામ કક્ષાએ વીસી મારફત વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી કરાવી શકશે તેમ કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું. તો આ હતા આજના સમાચાર, ઓફિશિયલ સમાચાર છે સરકારશ્રીના. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી નાખજો. Thank you, આભાર.